તબીબોના વિરોધ વચ્ચે એક્શનમાં કેન્દ્ર સરકાર. સ્વાસ્થ્ય મંત્રાલયે હોસ્પિટલ્સને તબીબોની સુરક્ષાના આદેશ આપ્યા છે. સ્વાસ્થ્ય મંત્રાલયે કેન્દ્રની તમામ હોસ્પિટલ્સ, સંસ્થાઓ, એમ્સને પત્ર લખ્યો. દર્દીઓનો ધસારો સુરક્ષા સામે પડકાર ઊભા કરે છે તેવું સ્વાસ્થ્ય મંત્રાલયનું કહેવું છે. તો સ્વાસ્થ્ય મંત્રાલયે હોસ્પિટલ્સ માટે નવા નિયમો પણ જાહેર કર્યા. હોસ્પિટલના એન્ટ્રન્સ, એક્ઝિટ, કોરિડોર, ડાર્ક સ્પોટમાં સીસીટીવી કેમેરા લગાવવા જરૂરી છે. ઇમરજન્સીની સ્થિતિ માટે સંસ્થામાં કંટ્રોલ રૂમ અનિવાર્ય છે. હોસ્પિટલ પરિસરમાં યોગ્ય તાલીમબદ્ધ સિક્યુરિટી ગાર્ડ હોવા જોઈએ. સલામતી સામેના જોખમોને પહોંચી વળવા તબીબો અને સ્ટાફ માટે તાલીમ જરૂરી છે. તો કેન્દ્ર સરકારનું સ્વાસ્થ્ય મંત્રાલય હવે એક્શનમાં આવ્યું છે અને તબીબોના વિરોધ વચ્ચે તેમણે આખી એક ગાઈડલાઈન બનાવી છે. હોસ્પિટલ, હોસ્ટેલ, સંસ્થાઓ કે જ્યાં તબીબો જ્યાં કામ પણ કરે છે, હોસ્ટેલમાં રહે પણ છે, નાઇટ શિફ્ટ્સ કરતા હોય છે, એવામાં ડાર્ક સ્પોટ છે, એન્ટ્રી છે, એક્ઝિટ છે, તેમાં સીસીટીવી ખૂબ જ અનિવાર્ય છે. કારણ કે આખી કલકત્તાની ઘટનામાં સામે આવ્યું હતું કે જે સેમિનાર હોલમાં આખી ઘટના ઘટી હતી તેના સીસીટીવી જ બંધ હતા, ડાર્ક સ્પોટ હતું, જેના કારણે કોઈએ ત્યાં જોયું પણ નહીં. એટલે આવા સમયમાં મહિલાઓની સુરક્ષા સામે અનેક સવાલ ઊભા થાય છે. ત્યારે સાથે સાથે જે સિક્યુરિટી ગાર્ડ હોસ્પિટલમાં હોય છે તે પણ અનિવાર્ય હોવા જરૂરી છે, તાલીમબદ્ધ હોવા જરૂરી છે.